ગોંડલ જિલ્લાના ribda માં અમિત ખૂંટ નામના યુવકે વાડીમાં ગળે ફાંસો ખાઈ જે જીવન ટૂંકાવ્યો છે તે મામલે હવે મહત્વના ખુલાસા થવાની શરૂઆત થઈ છે. આજે સવારના સમયે અમિત ખૂંટના સગા સંબંધે જે anirudhsinh jadeja પર આ જીવન ટૂંકાવા પાછળ જવાબદાર હોય તેવા કારણો આપ્યા હતા, આરોપ લગાવ્યા હતા અને તે મામલે હવે એક સુસાઇડ not મળી આવી છે ને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja, તેના પુત્ર rajdeepsinh ribda, પૂજા રાજગોર અને રિદ્ધિ પટેલ નામની જે યુવતી, જેના જ કારણે ખળભળાહટ મચી ગયો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલ તાલુકાના ribda માં અમિત ખૂંટ નામના યુવક પર દુષ્કર્મનો ગંભીર આરોપ લાગે છે, જેમાં રાજકોટની સગીરા દ્વારા પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ આપવામાં આવે છે. આ મામલાના સંદર્ભમાં કહેવાય છે કે અમિત ખૂંટ થોડાક જ દિવસ અગાઉ રાજકોટની સગીરાના સંપર્કમાં આવ્યા હતા. બંને વચ્ચે મિત્રતા થઈ હતી ને મિત્રતા થયા બાદ બંને જ્યારે મળ્યા ત્યારે જ્યુસ પીવા માટે ગયા અને જ્યુસ પીધા પછી અમિત ખૂંટ છે તે સગીરાને તેના ઘરે મૂકવા ગયો અને ત્યારબાદ આ મામલાના સંદર્ભમાં સગીરાએ અમિત ખૂંટ સામે દુષ્કર્મ કર્યું હોય તે પ્રકારની વાત પોતાના પરિવારજનોને જણાવીને પરિવારજનોએ આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અમિત ખૂંટ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો. આ ઘટના બન્યા બાદ અમિત ખૂંટને આ પ્રકારની જ્યારે જાણકારી મળી ત્યારે તેમણે આજે સવારે પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું ને આ ઘટનાને લઈને હવે આ મામલે એક નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે ને ribdaના anirudhsinh jadejaનું નામ સામે આવી રહ્યું છે. કેમ કે અમિત ખૂંટના સગા સંબંધીએ આજે સવારે નિવેદન આપતા anirudhsinh jadeja ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. ત્યારે પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી અને આ તપાસ દરમિયાન સુસાઇડ not પણ મળી આવી છે, જે સુસાઇડ નોટમાં anirudhsinh jadeja, rajdeepsinh ribda, રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર નામની જે યુવતીઓ છે તેમના નામ પણ સામે આવી રહ્યા છે. આ ઘટનામાં અમિત ખૂંટ છે તેમણે સુસાઇડ નોટમાં લખતા જણાવ્યું કે અગાઉ ribdaમાં તેમની જે બબાલ થઈ હતી, હુમલાના કેસમાં તેમણે anirudhsinh jadeja સામે જે ફરિયાદ કરી હતી તે બાબતની દાજ રાખીને તેમને ખોટા હનીટ્રેપના કેસમાં ફસાવવામાં આવ્યો છે અને ખોટી દુષ્કર્મની ફરિયાદ ઊભી કરાવવામાં આવી છે અને તેને જ લઈને તેમણે આ તમામ બાબતો છે તે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરી છે ને આજે તેમણે જીવન ટૂંકાવ્યું છે, આ દુનિયાને અલવિદા કહ્યું છે. તેની પાછળ anirudhsinh jadeja, rajdeepsinh ribda, પૂજા રાજગોર, રિદ્ધિ પટેલ નામના જે આરોપીઓ છે તેમનું નામ આપ્યું છે. તેના જ કારણે હવે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને જે સુસાઇડ not સામે આવી છે તે મામલે સુસાઇડ નોટને એફએસએલમાં મોકલીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેના જ લઈને હવે anirudhsinh jadeja અને રાજદીપસિંહ ribdaની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.